એની માને એને કાપી નાખે, એક કોઈ પગ દુખે છે ના.
જો આ સમોસું છે જો.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં? આજે મારો ભાઈ નથી એટલે એની ચલો આરસી બ્લોગમાં હું એના બદલામાં વિડીયો બનાવીશ અને તમને બતાવીશ કે આજે હું શું કરવાની છું. અમે આજે એવું વિચાર્યું છે કે અમે આજે બનાવશું કંઈક રસોઈ ખાવા માટે, પતંગ ચગાવશું અને મોજ મસ્તી કરશું. એટલે હું તમને આગળ મળું અને તમને બતાવું કે અમે શું કરવાના છીએ. મિત્રો, તમે હાલો મારી સાથે ચા પીવા. જો મેં અત્યારે ચા બનાવી છે.
ચા તો ઢોળાઈ ગયો તો, ચા તો ઢોળાઈ ગયો તો.
આ બધા મારા ભાઈઓ રખડતા ફકડતા અત્યારે આવ્યા છે, હેરાન કરે છે. એક તમારે એક રાતનો ઉજાગરો હતો છતાં એમ કે ચા પીવી છે, હેરાન કરે છે. જો ચા બનાવી અને પાઈ પીવે તો છે પણ સાથે સાથે ઢોળે છે, કામ વધારે છે મારું.
ચા પીવો તો ઊંઘ ઉડી જાય ગાઈસ. પ્યોર દૂધ નથી, પાણી નાખેલું છે ચામાં. ચા પી લઉં.
એટલે મિત્રો, મેં તમને કીધું હતું ને આજે કે અમારે ફૂલ મોજ અને મસ્તી કરવાની છે. જો તમને મજા આવી તો હાલો અમારી સાથે તમે પણ.
અને હા, દે દિલ દે દિલ દે દે દિલ દે દિલ. એની માને એને કાપી નાખે, એક કોઈ પગ દુખે છે ના છોકરા. ખ્યા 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 ખ્યા. લે એની માને એલા જોઈએ એલા. થોડુંક વીટી લે, વીટી લે. એ ગયું. એની માને લા લા, એક બીજી પતંગ લાય.
કેટલા કાપા ભાઈ બન?
અરે હાથ આઠ કાપી નાખી, ફફડાટી જ બોલાવી દીધી. પછી છેલ્લે છેલ્લે હાથ આઠ કાપ્યા પછી મારું ગયું.
હાલો મિત્રો, તો આજે અત્યારે હું મેગી બનાવું છું. પતંગ ચગાવી લીધી છે, હવે ભૂખ લાગી છે તો હવે મેગી બનાવવાની તૈયારી છે. ટમેટા કાપું છું, ડુંગળી કાપું તો માથું દુખે, પણ ડુંગળી કોઈ કપાવતું નથી, એટલે લગભગ એવું લાગે છે મારે જ કાપવી પડશે. તો હાલો હવે મેગી બનાવીએ, હાલો ખાવા. જો મિત્રો, આને હું કહું છું કે તું મને ડુંગળી સુધારાય તો સુધારાતો નથી, અને રેઠિયા ઢોરકડો જો ખાખા કોળા કેવા કરે, બધું વીખે છે. કામ કરાવવાને બદલે કામ વધારતા જાય છે, એવું કરે છે બધું. એને મેગી દેવાની જ નથી. તો મેં છે ને મેગી બનાવવાની બધી વસ્તુ સુધારી નાખી છે. ટમેટા છે, મરચાં છે, કોથમરી છે, ડુંગળી છે, અને મેગી તો હોય જ તે. એનું તમે કોઈ બી વસ્તુ યુઝ કરી શકો છો જે તમારા ઘરમાં હોય, કોઈ બી સામગ્રી એ. તો સૌથી પહેલા આપણે નાખશું ડુંગળી. ડુંગળીને પહેલા ગળી જવા દઈશું, પછી આપણે ટમેટા મરચાં એ નાખશું. પછી બધી આપણે ઘરમાં જે યુઝ થતી હોય સામગ્રી, મીઠું, મરચું, ધાણા જીરું એ નાખી દઈશું. અને પછી આપણે જ્યારે ઉકળી જાય પછી આપણે મેગી નાખશું. જો મિત્રો, ડુંગળી ગળી ગઈ છે એટલે હવે હું એમાં ટમેટા અને મરચાં નાખી દઈશ, એટલે એ ચડી જાય પછી આપણે ઉકળવા મૂકીશું.
તો બધા પતંગ ચગાવે છે, તો ચલો આપણે ધાબા ઉપર જઈએ. જો પપ્પા સુતા છે. જો અમારે રાહુલભાઈ પતંગ ચગાવી રહ્યા છે અને અજયભાઈ ફિરકી વીટવી રહ્યા છે.
પેલા એવો હતો હમણાં ક્યાં છે આખી પતંગ જવા ગઈ.
અજયભાઈ, પતંગનું શું થયું?
પતંગ બે બે પેચ લડાવ્યા છે, ત્રીજી ફેરી કાપી ગયો ઈ.
ત્રીજી કપાઈ ગયું.
ત્રીજી ફેરી કપાઈ ગઈ.
હાલો હવે રાહુલભાઈ પાસે જઈશું. શું કે રાહુલભાઈ, તમારી પતંગ
અમારી પતંગ તો ભાઈ ચડી રહી છે, ધીરે ધીરે જાય છે આગળ.
ક્યાં ચડી રહી છે?
હવે જ્યાં લગી જાય ત્યાં લગી જવા દેવાની છે. આ ફિરકી ખાલી કરવાની છે આઠે પડી પગમાં,
જો આ ફિરકી છે ભાઈ. બીજું કાંઈ કેવું છે તમારે?
બીજું કાંઈ નથી કેવું. પતંગ ચગાવજો.
જો પતંગ ચગી રહી છે, તમને કદાચ દેખાતી હશે. બધે પતંગ ચગી રહી છે, જોઈ શકો છો તમે.
આ પાણી આપણે જે ઉકળવા મૂક્યું હતું, ટમેટા મરચાં બધું ગ્રેવી કરીને પછી આપણે પાણી જે નાખ્યું હતું એ અત્યારે ઉકળી ગયું છે અને મેં મેગી એક ડીશમાં કાઢી લીધી છે. તો હવે આપણે એમાં નાખી દઈશું અને પછી આપણે બંધ કરી દઈશું એટલે આપણે એ મસ્ત પાકી જાય. પછી આપણે જોજો ખાવાની મજા આવે. આ મેગી પૂરી તૈયાર થઈ ગઈ છે, તો આપણે એમાં ધાણા નાખી દઈશું, મતલબ કે કોથમરી. હાલો મિત્રો, તો જો મેં મેગી પ્લેટમાં નાખી દીધી છે, તો જો તમે જોઈ શકો છો કે મેગી તૈયાર છે. તો તમારે ખાવી હોય તો ચાલો.
મસાલો નાખવો છે કોઈને?
હાલો મિત્રો, મેગી ખાવા.
મને ભૂખ લાગી છે એટલે હું ખાવા મળીશું. હેલો મિત્રો, જો મેં તમને કીધું હતું કે આપણે આગળ કંઈક કરશું, મસ્તી કરશું, પણ એવું કંઈ થઈ શક્યું નથી, કેમ કે કાલ રાતના મારો ઉજાગરો હતો એટલે હું સૂઈ ગઈ તોય કોઈ સુવા દીધી નહીં.
કેટલા વાગ્યા? કેટલા પેલા સો વાગ્યા.
પછી જો આવું ચાલે છે, અત્યારે હું કામ કરું છું એટલે મારી પાસે ટાઈમ છે નહીં. તો હમણાં આગળ આપણે શું કરશું કંઈક હમણાં તમને કહેશું ને હમણાં મળીએ પાછા. મિત્રો, જો અમે અત્યારે રાતે હવે સમોસા બનાવવાની તૈયારી કરી છે. અમે બટેકા બાફવા મૂકી દીધા છે અને હવે અત્યારે હું લોટ બાંધું છું. પછી આગળ હમણાં બધું કરીને તમને કહું કે કેમ બનાવવાના છે અમારે સમોસા. તો જો મિત્રો, અમે બટેકાનો ચૂરો તૈયાર કરી લીધો છે, લોટ પણ બાંધી દીધો છે, એટલે હવે અત્યારે અમે સમોસા બનાવવાની તૈયારી કરવી છીએ. અને આગળ હવે તમને આ વિડીયોમાં અમારા રણજીતભાઈ પણ જોવા મળશે, કેમ કે અત્યારે આવી ગયા છે એના સસરાના ઘરેથી, એટલે હવે તમને એની પણ મુલાકાત થશે.
હાલો મિત્રો, કેમ છો તેમ બધા? આશા કરું છું બધા મજામાં જ હશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આવી ગયો છું હવે હું બહારથી, બહાર ગયો હતો એટલે ઘરે આવી ગયો છું હવે. તો અમારે સમોસાની તૈયારી ચાલુ છે અત્યારે. તો અમારે જો સમોસાની તૈયારી અત્યારે ચાલુ છે. જો અમારા સમોસા બનાવીને મૂકી દીધા છે, અત્યારે તવી ચડાવી દીધી છે ચૂલા ઉપર. અમારા કિંજુબેને જો તૈયાર કર્યા છે. અમારા અશ્વિનભાઈએ જો સમોસા વણેલા છે. અમારે જો અશ્વિનભાઈ જે ચાલે વણે જ છે સમોસા. જો અને આ બધો અમારે જો સમોસાનો બધો સામાન પડેલો છે અહીંયા. તો અમારે એક જો પેલું સમોસું અત્યારે આવી ગયું છે તૈયાર થાય, તો જો તમને બતાવું, જો આ સમોસું છે જો, પણ મને સમોસું લાગતું નથી, આ આકારમાં બીજું જ લાગે છે. હા જો,
એ અમને પહેલી વાર બનાવ્યા એ સમોસા.
હા અમારે જો સમોસા તળાય છે જો અહીંયા.
જો આ પાછા સમોસા છે હો, સમોસા છે.
હા આ પાછા સમોસા જેમ લાગે છે, પણ પેલું સમોસું જે કર્યું એ તો કાંઈક બીજું જ લાગતું હતું.
ઈ મારું પહેલી વાર મારું સમોસું હતું ને એટલે થોડુંક એવું થઈ ગયું.
આ સમોસા જ લાગે છે જો. તો અમારે સમોસું જો એક ખુલ્લી ગયું છે, બે ભાગ થઈ ગયા જો એક સમોસાના. આ સમોસું લાગતું નથી આવડું આવે છે.
તમને આજનો વિડીયો કેવો લાગ્યો?
જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.